ભરૂચના વોર્ડ નંબર 2માં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. આપના કાર્યકરો અને આગેવાનોએ પાલિકા પ્રમુખની કેબિન બહાર બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા. ભરૂચ પાલિકાના વિવિધ વોર્ડમાં મૂળભૂત નાગરિક સુવિધાઓનો અભાવ હોવા અંગે આપ દ્વારા પાલિકામાં લેખિત ફરિયાદ કરાઈ હતી. પાર્ટીએ આક્ષેપ કર્યો હતો કે ભાજપ શાસિત પાલિકા દ્વારા નાગરિકો પાસેથી પાણી, સફાઈ અને ઘર વેરો વસૂલવામાં આવે છે, તેમ છતાં ઘણા વિસ્તારોમાં ખુલ્લી ગટર, બંધ સ્ટ્રીટ લાઇટો અને પીવાના પાણીની અછત જેવી ગંભીર સમસ્યાઓ જોવા મળી રહી છે. જિલ્લા આપના પ્રમુખ પિયુષ પટેલની આગેવાની હેઠળ કાર્યકરો અને આગેવાનોએ વોર્ડ નંબર 2ના રહેવાસીઓ સાથે પાલિકામાં ફરિયાદ નોંધાવી 10 દિવસમાં લેખિત જવાબ સાથે યોગ્ય નિકાલ કરવાની માંગ કરી હતી. જો ઉકેલ નહીં લાવાય તો ઉગ્ર આંદોલન, ધરણા પ્રદર્શન અને પાલિકાને તાળાબંધીની પણ ચીમકી અપાઈ હતી.
આજરોજ ભરૂચ નગરપાલિકા પ્રમુખશ્રીને અમે લોકો વોર્ડ નંબર 2ના સ્થાનિક લોકોની જે રજૂઆતો લઈને આવ્યા હતા, પરંતુ વાગ્યા છે 11:30 ઉપર, પણ હજી સુધી પ્રમુખશ્રીની કેબિન બંધ છે, એટલે અમે અત્યારે બહાર એમની રાહ જોઈને બેઠા છે. પરંતુ ભરૂચની જનતા 11 વોર્ડ આવે છે નગરપાલિકા વિસ્તારની અંદર. આ 11 વોર્ડની અંદર 44 કાઉન્સિલરો છે, એમાં ભાજપ અને કોંગ્રેસના કાઉન્સિલરો છે. આ બંને કાઉન્સિલરો ખબર નહીં જનતાની સુવિધાઓ માટે શું કરી રહ્યા છે, પરંતુ જનતા ટેક્સ ભરવા તૈયાર છે, જનતા વેરો આપવા તૈયાર છે, છતાં પણ ગટરની સમસ્યા હોય, રોડની સમસ્યા હોય, મીઠા પાણીની સમસ્યા હોય, આ તમામ સમસ્યાઓથી જનતા આજે વલખા મારી રહી છે. ત્યારે એની રજૂઆત અગાઉ પણ મૌખિક અને લેખિત ઘણી વખત કરી ચૂક્યા છે. અગાઉ સીઓ સાહેબને પણ આની રજૂઆત કરેલી છે. આની ઉપર કોઈ નક્કર પગલાં હજી સુધી લેવાયા નથી. આગળ સ્થાનિક સ્વરાજના ઇલેક્શનો આવી રહ્યા છે, ત્યારે તમામ લોકો જે રીતે કૂવાની અંદરથી દેડકા બહાર નીકળે છે એવી રીતે વોર્ડની અંદર વોટ માગવા માટે જ્યારે બહાર નીકળશે ત્યારે એ લોકોને સુવિધાના નામે એ લોકોને મોટા મોટા વાયદા અને વચનો આપીને જશે. પરંતુ આ વખતે જનતા જાગૃત થઈ ગઈ છે. જનતાએ પણ એમનો 5 વર્ષનો જે કાર્યકાળ છે એ પણ જોઈ લીધો છે.